કચ્છમાં આડેધડ ચાલતા ઓવરલોડ વાહનો સામે તંત્ર શા માટે છે ચૂપ?
કચ્છ જિલ્લામાં સતત અકસ્માતોના પ્રમાણમાં વધારો નોંધાઈ રહ્યો છે અને તેની પાછળ જો જવાબદાર કોઈ કારણ હોય તો તે એકમાત્ર કારણ છે જિલ્લામાં ચાલતા ઓવરલોડ વાહનો. જિલ્લામાં આડેધડ રીતે ઓવરલોડ વાહનો ચાલી રહ્યા છે અને તેની માટે તંત્ર દ્વારા પણ કોઈ જ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી. તે હાલ નાગરિકોમાં ખૂબ મોટો ચર્ચાનો વિષય બન્યો છે.
કારણ કે તાજેતરમાં જ જોઈએ તો ઘણા બધા એવા કિસ્સાઓ બની ગયા કે અકસ્માતમાં લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. તાજેતરમાં જ કેરા પાસે એક મોટો અકસ્માત થયો, તેમાં આશરે 6 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. ત્યારબાદ મુન્દ્રા પાસે અકસ્માત થયો, જેમાં 2 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા અને ત્યારબાદ માનકુવા અને ભુજ રેલવે સ્ટેશન પાસે પણ આ જ પ્રકારે ઘટનાઓ બની હતી અને હજુ પણ તંત્ર દ્વારા કોઈ જ કામગીરી થતી નથી. આટલા લોકો પોતાના જીવ ગુમાવી રહ્યા છે અને તેની પાછળ ઓવરલોડ વાહનો જ જો જવાબદાર હોય તો શા માટે તંત્ર હજુ પણ ચૂપ બેઠું છે? શા માટે કોઈ કાર્યવાહી નથી કરાતી? હાલમાં જાગૃત નાગરિકો તેવું જણાવી રહ્યા છે કે જો આ માટે કોઈ તંત્ર કડક કાર્યવાહી નહીં કરે અને આડેધડ ચાલતા ઓવરલોડ વાહનો બંધ નહીં થાય તો હજુ પણ મોટા અકસ્માતો સર્જાશે અને હજુ પણ વધારે લોકો પોતાનો જીવ ગુમાવશે અને તે માટે ફક્ત ને ફક્ત જવાબદાર જે તે તંત્ર જ હશે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આરટીઆઈ એક્ટિવિસ્ટ અને આમ આદમી પાર્ટી કચ્છ જિલ્લા પ્રમુખ દત્તેશભાઈ ભાવસાર સાથે વાતચીત કરવામાં આવી હતી. આવો આ અંગે વિશેષ સાંભળીએ તેમની સાથેની વાતચીતમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કચ્છ કે ટીવીમાં. હું તેજસ પરમાર, મારી સાથે દત્તેશભાઈ ભાવસાર.
નમસ્કાર.
જે રીતે વાત કરવામાં છે કે કચ્છમાં દિવસે ને દિવસે અકસ્માતના દિવસ વધતા જાય છે, ત્યારે મુન્દ્રામાં એક અકસ્માત થયો, ત્યાં કને 6 લોકોના મૃત્યુ થયા છે. પછી જે રીતે વાત કરવામાં કે જે લક્ઝરી છે ડોલર હોટલ પાસે, એની બેદરકારીના કારણે પણ અકસ્માત થાતે થાતે બચી ગયો દત્તેશભાઈ.
રહી ગયો જી.
ને આજે જે એક્ટિવા માનુકા પાસે એક્ટિવાથી અકસ્માત થયો ટ્રેલર સાથે, મુન્દ્રામાં પણ એક અકસ્માત થયો, એમાં એક યુવાનનો જીવ ગયો છે. મને એવું લાગે છે કે કચ્છનો વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક ખાડે ગયું છે. દત્તેશભાઈ, શું કહેશો?
બહુ દુઃખદ બાબત છે, કેમ કે હાલમાં જ આપણે જોયું મુન્દ્રા રોડ ઉપર જે ગોઝારો અકસ્માત થયો એનામાં 6 લોકોના મૃત્યુ થયા. ત્યારબાદ ગત રાત્રિએ પણ એક અકસ્માતમાં આશાસ્પદ યુવાનના મૃત્યુ થયો. ત્યારબાદ આજે માનુકુવાની ઘટના બની, એના બાદ જે રેલવે સ્ટેશન પાસે ઘટના બની. એનો મતલબ એવો છે કે જે રસ્તા ઉપર ઓવરલોડ વાહનો ચાલે છે કે રસ્તા ઉપર ખાનગી વાહનો ચાલે છે એના ઉપર પ્રશાસનનો કોઈ પણ નિયંત્રણ નથી. પરિણામ સ્વરૂપે હર હંમેશા રોજારોજ આવા નાના મોટા અકસ્માતો બને છે અને એ અકસ્માત રોકવામાં પોલીસ તંત્ર કે આરટીઓ તંત્ર સદંતર નિષ્ફળ છે. અને એ નિષ્ફળતાનું પરિણામ એ આવે છે કે આપણે કચ્છના લોકો, ભુજના લોકો ભોગ બનીએ છીએ અને આપણા આશાસ્પદ યુવાનોના, મહિલાઓના, બાળકોના મૃત્યુ થાય છે. તે ખૂબ જ દુઃખદ બાબત છે. જી, એક કારણ એ પણ આપણે માની શકીએ કે જ્યાં કને સ્પીડ બ્રેકર હોવા જોઈએ તે નથી, અને બીજો જે સ્પીડ બ્રેકરનો જે ડિઝાઇન છે એ પ્રમાણેના પણ સ્પીડ બ્રેકરો નથી હોતા. પરિણામ સ્વરૂપે એવું થાય છે કે લોકોના હેલ્થને નુકસાન થાય છે. એ સ્પીડ બ્રેકર વાળી વાત પણ ગંભીર છે, પણ એના કરતાં પણ વધારે ગંભીર બાબત એ છે કે જે કચ્છમાં ઓવરલોડ વાહનો ચાલે છે એ વાહન જે કંપની બનાવતી હોય છે એની કેપેસિટી એટલી હોય છે, એ કેપેસિટીને એ બ્રેક રોકી શકે છે, પરંતુ કચ્છ જિલ્લામાં જે વાહનો ચાલે છે એની કેપેસિટીથી વધારે લોડેડ હોય છે. પરિણામ સ્વરૂપે જે કંપની ગાડી બનાવતી હોય છે એ ગાડી ને જે જેટલો લોડ હોય છે એટલો લોડ રોકી શકવા માટે એ વાહનો સક્ષમ નથી હોતા. પરિણામ સ્વરૂપે એ વાહન જે 10 મીટરના અંતરે રોકાઈ જવું જોઈએ એ નથી ઊભો રહી શકતો અને અકસ્માતો થાય છે અને લોકો એ વાહનની હડફેટે આવી અને જીવ ગુમાવે છે, જાનમાલનું નુકસાન થાય છે. અને બીજો અગત્યની બાબત એ છે કે આ બધે જોવા માટે જે પોલીસ તંત્ર છે, જે આરટીઓ તંત્ર છે, એને આ બધું જોવાનું હોય છે, પરંતુ એ બંને તંત્રોને ક્યાંક ને ક્યાંક હપ્તાની હથકડીનો રોગ લાગુ પડ્યો છે. અને જે વાહનો ચાલે છે તે મોટી માત્રામાં મીઠાઈઓ આપતા હોવાથી એ વાહન ચાલકો કે વાહનના માલિકો વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી નથી થતી. જેમ મુન્દ્રામાં લક્ઝરી બસ, ખાનગી બસનો અકસ્માત થયો અને એનામાં 6 લોકોના મૃત્યુ થયા, પરંતુ 4 દિવસ હજી ગયા છે. આજની તારીખમાં પણ ખૂબ જ ઓવરલોડ ખાનગી લક્ઝરીઓ ચાલી રહી છે. ખાનગી વાહનોમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં પરિવહન થઈ રહ્યું છે. એ બહુ જ ચિંતાની બાબત છે, કેમ કે એ જ્યાર સુધી નહીં અટકે, એનામાં જે 18 લોકોની પાર્સિંગ હોય એનામાં 40-40 ને 50-50 લોકો ભરતા હોય છે. એ ખૂબ જ ચિંતાનો વિષય છે. એના કારણે જ એક વાહનમાં ઓવરલોડ જ્યારે થતો હોય છે ત્યારે એ વાહનના જે બ્રેકની કેપેસિટી હોય છે એનાથી વધારે સ્પીડમાં વાહન જતો હોય છે ત્યારે સમયસર બ્રેક ન લાગતા આવા અકસ્માતો થાય છે. એ પણ બહુ મોટી ચિંતાનો વિષય છે. એ વિસ્તારમાં મોટા ભાગે જે મીઠાની પરિવહન કરતા જે ડમ્પરો છે, મોટા મોટા વાહનો છે, એ વાહનોને હડફેટે આવતા ઘણા બધા અકસ્માતો થાય છે.
જાન જવાની ઘટના સદભાગ્યે એ વિસ્તારમાં બહુ ઓછી બની છે, પરંતુ રસ્તાને અને સ્થાનિક લોકોને ખૂબ જ મોટો નુકસાન થયેલો છે. એ વિસ્તાર તમને ધ્યાનમાં હોય તો પશુપાલનનો વિસ્તાર છે, એટલે ત્યાં કને પશુઓ પણ બહુ મોટી સંખ્યામાં છે, તો પશુઓને પણ ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. પરંતુ તંત્ર આ બાબતે ક્યાંય દૂર દૂર સુધી ગંભીર હોય એવું નથી દેખાતું. જેમ આપે વાત કરી સ્પીડ બ્રેકરોની, તો મહાનુભાવો આવતા હોય ત્યારે જે અગત્યના વિસ્તાર છે ત્યાંથી સ્પીડ બ્રેકરો કાઢી નાખવામાં આવે છે. કાઢી નાખવામાં આવે ત્યારબાદ એ સ્કૂલો છે કે હોસ્પિટલો છે ત્યાં કને ફરીથી સ્પીડ બ્રેકરો બનાવવામાં નથી આવતા. એ પણ ચિંતાનો વિષય છે. ઘણી બધી જગ્યાએ આપણે એવું પણ જોયું છે કે જે વાહનની કેપેસિટી છે, જે પેસેન્જર વાહન છે, એની કેપેસિટીથી પણ વધારે વાહન માણસો એનામાં ભરેલા હોય છે, એટલે પણ અકસ્માત થાય છે. હવે આનામાં સિક્કાની બીજી બાજુ એ છે કે ખાનગી વાહનોમાં આપણે શા માટે જવું પડે છે? જે ગુજરાતનું એસટી તંત્ર છે, એસટી તંત્ર પાસે સફિશિયન્ટ બસો જ નથી કે લોકો એનામાં અવર જવર કરી શકે, સમયસર એ લોકો પોતાના કામ ધંધા ઉપર પહોંચી શકે, એટલી પણ બસો જો એસટી તંત્ર પાસે ન હોય તો પરિણામ સ્વરૂપે આપણે ખાનગી વાહનોમાં ટ્રાવેલિંગ કરવું પડે છે. એ પણ બહુ ચિંતાનો વિષય છે. અને જ્યારે મને અને તમને એવા વાહનો સમયસર નથી પહોંચાડતા, એટલે આપણે સ્વાભાવિકપણે એ ખાનગી વાહનો પાસે જ જવું પડે અને ખાનગી વાહનોમાં જ ટ્રાવેલિંગ કરવું પડે. એ ખાનગી વાહનો મેં જેમ અગાઉ કીધું એમ કે 18ની ને 22ની પાર્સિંગ હોય, એનામાં 40 અને 50-50 પેસેન્જરો ભરેલા હોય, તો એ ઓવરલોડ વાહન કોઈ પણ કાળે એની જે નિયત મર્યાદા છે એટલામાં એ ઊભી નથી શકતા અને એનાથી આગળ જતા હોય ત્યારે ડ્રાઈવર પણ જો ઈચ્છી શકતો હોય, ઈચ્છા એમને રોકવાની હોય તો એ પણ વાહનો નથી રોકાતા અને એનું પરિણામ ગંભીર અકસ્માતોમાં આવે છે. કોઈ પણ તંત્ર આ બાબતે ગંભીર નથી. અમે આરટીઓની વાત કરીએ કે પોલીસની વાત કરીએ કે અન્ય તંત્રોની વાત કરીએ, પરંતુ કોઈ જ આવા વાહનો રોકવામાં સક્ષમ નથી. એસટી વિભાગ સમયાંતરે આની એક મુહિમ ચલાવતો હોય છે, પણ એ પણ ઊંટના મોઢામાં જીરા સમાન છે. માત્ર અમુક જ વર્ષમાં 1 કે 2 કે 4 દિવસ જ જો એની ચેકિંગ થતી હોય તો એનો મતલબ એ છે કે એ વાહનો ન ચાલતા હોવાને કારણે, એસટીના વાહનો ન ચાલતા હોવાને કારણે આવા અકસ્માતો ખૂબ જ મોટી સંખ્યામાં થાય છે અને કચ્છના લોકો, ભુજના લોકો એનો ભોગ બને છે. એ આપણે છેલ્લા 4 દિવસમાં જે ગંભીર 4 અકસ્માતો થયા છે એનામાં જોયું છે. બહુ સારી વાત છે, કલેક્ટર સાહેબે, એસપી સાહેબે, આપણા ધારાસભ્ય, સંસદ સભ્યોએ ગંભીરતા લીધી, પરંતુ એ બધું રંડાયા પછીનું ડાપણ છે. એ ઘટના સ્થળે એસપી સાહેબ થયા, કલેક્ટર સાહેબે હોસ્પિટલની મુલાકાત લીધી, પરંતુ એમનું પેલો કામ એ છે કે આવા ગેરકાયદેસર જે વાહનો ચાલે છે એ વાહનો અટકાવવાનો છે. એ વાહનો તો અટકાવતા નથી. એનો મતલબ એ છે કે એમને ત્યાં જવામાં અને લોકોને સાથે સંવેદના વ્યક્ત કરવામાં ધૂળ પડી, જ્યારે એમનું કામ એ છે કે આવા વાહનો ન ચાલવા જોઈએ. જે અત્યારે આરટીઓ તરફથી એવા વાહનોને પરમિશન મળે છે, એ કોન્ટ્રાક્ટ પરમિટ કહેવાય એને.
એ પરમિટ એવી પ્રકારની હોય છે કે એ જગ્યાએથી બી જગ્યાએ જવાની જ એમને પરમિટ હોય. એનો મતલબ એ છે કે ભુજથી જે બસ ઉપડે છે એ ભુજની એક જગ્યાએથી ઉપડી અને મુન્દ્રા જાય છે તો મુન્દ્રાની એ જગ્યાએ એને પેસેન્જરો ઉતારવાના હોય છે. પરંતુ આ જે ખાનગી બસો છે દરેકે દરેક જગ્યાએ પેસેન્જર ઉતારે ચડાવે ઉતારે છે, એવી એની પરમિશન જ મળવા પાત્ર નથી. તો એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, ધારાસભ્ય અને સંસદ સભ્ય એ જોવાનું હોય છે કે એ કાયદાનું પાલન થાય છે કે નહીં. ઘોડા છૂટી ગયા પછી એસપી સાહેબ અને કલેક્ટર સાહેબ તબેલે તાળા મારવા નીકળે એનો કોઈ જ મતલબ નથી. હોસ્પિટલમાં જવું, ઘટના સ્થળે જવું બહુ જ સારી બાબત છે, પરંતુ એનો કામ એ નથી. એમનો કામ એ છે કે આજની તારીખમાં પણ આ જે ખાનગી વાહનોમાં ગેરકાયદેસર પરિવહન થાય છે એ અટકાવવાનું છે. એ કોણ અટકાવશે? એ અટકાવવાનું કામ તો આપણે આ તંત્રોને આપ્યું છે, આપણે આ એસપીને આપ્યું છે, આપણે આ કલેક્ટરને આપ્યું છે. જો એ પોતાની કામગીરી નથી કરી શકતા તો મારા હિસાબે એમણે સૌથી પહેલી તકે આ કર્યા કરતા સૌથી પહેલે રાજીનામું ધરી દેવું જોઈએ અને એમને કહી દેવું જોઈએ કે અમે કચ્છનું તંત્ર નથી ચલાવી શકતા, માટે કચ્છમાં લોકો 4 દિવસમાં 4 અકસ્માતમાં કેટલાય લોકોના મૃત્યુ થયા. તો એમણે સૌથી પહેલે પોતાના કોલર જોવા જોઈએ કે એ કોલર કેટલા સાફ છે, નહીં કે ઘોડા છૂટી જાય પછી તબેલે તાળા મારવાના. એટલે મહાનુભાવોએ એ વિચારવાનું હોય કે એમનો પ્રથમ સરકારી ફરજ શું છે. એમની ફરજ એ છે કે આ ગેરકાયદેસર વાહનો ન ચાલવા જોઈએ, નહીં કે ઘટના સ્થળે પહોંચવો કે હોસ્પિટલમાં જઈને સાંત્વના આપવી. એ એમનો કામ છે એ માનીએ, પણ સૌથી પહેલું કામ એમનું શું છે? સૌથી પહેલું કામ એ છે કે આવા પરિવહનોને અટકાવવાનું છે, પરંતુ એ કરવામાં તો એ સદંતર નિષ્ફળ છે. અને જેમ મેં એમ કીધું તમને કે હપ્તાની હથકડી એટલી મજબૂત છે કે આવા અધિકારીઓને કામ કરવા નથી દેતી. આજે ભુજથી ગાંધીધામની વાત કરીએ, ભુજથી માંડવીની વાત કરીએ, ભુજથી મુન્દ્રાની વાત કરીએ કે ભુજથી નખત્રાણાની વાત કરીએ, દર 15-20 મિનિટ અડધા કલાકે આવી બસો નીકળે છે. એસપી કચેરીની પાસેથી નીકળે છે, જ્યુબિલી સર્કલ ઉપરથી નીકળે છે, કેમ નથી દેખાતા? આખે આખા ભુજમાં, આખે આખા અંજારમાં, ગાંધીધામમાં, મુન્દ્રામાં બધે જગ્યાએ કેમેરાઓ લાગેલા છે. શું એ કેમેરાઓમાં નથી આવતા? એમની પવિત્ર ફરજ એ છે કે આ ગેરકાયદેસર જે પરિવહન થાય છે એને અટકાવવાનું છે. હવે આ તો વાહનોની વાત થઈ, પેસેન્જર વાહનોની. એ વાહનોની હડફેટમાં જે લેવાવાળા મોટા વાહનો છે એ વાહનોની પરમિટ કોણે ચેક કરી? એ ઓવરલોડ ચાલે છે. એસપી સાહેબની સૌથી પહેલી જવાબદારી એ છે કે એવા વાહનોને અટકાવવાના. ખાવડા રોડ ઉપરથી રોજની 300, 400, 500 ગાડીઓ ઓવરલોડ પરિવહન થઈને નીકળે છે, અબડાસામાંથી નીકળે છે, માંડવી મુન્દ્રામાંથી નીકળે છે. એમની સૌથી પહેલી ફરજ એ છે કે એવા વાહનોને અટકાવી અને આપણા જીવ ઉપરથી જોખમ ઓછું કરવું. પરંતુ એવું ન કરતા, જેમ મેં કહ્યું કે જેમ સાપ નીકળી જાય ને પછી આ લોકો લીસોટા કૂટવા જાય છે, એ બહુ જ ચિંતાનો વિષય છે. અને જો એમણે આ જ કરવું હોય તો એમણે એમની સરકારી પવિત્ર ફરજ મૂકી રાજીનામા આપી અને બીજા જે બાહોશ અધિકારીઓ છે એમને ચાર્જ સોંપવો જોઈએ અને એ કચ્છનું તંત્ર સુધારે એવી મારી વિનંતી છે સરકારશ્રીને.
ત્યારે મારે એ કેવું છે કે આ પોલીસ તંત્ર જ્યારે આ જ્યુબિલી સર્કલ પાસે જે ટીઆરબીના જવાનો છે, હોમગાર્ડના જવાનો છે, ટ્રાફિક જવાનો છે, કામગીરી પોતાની કરે છે, એમાં કોઈ શંકા નથી. પણ જ્યારે ફોન ઉપર એ લોકો વાત કરતા હોય છે, ટ્રાફિકને એવી રીતે કેમ દૂર એ લોકો કરી શકતા હોય છે? ના ટ્રેલરને કોને પરમિશન આપી છે અહીંયા કને જવાની ટ્રેલરને?
સૌથી અગત્યનો પ્રશ્ન એ છે કે જે આવા વાહનો છે એમને દંડ થવો જોઈએ, એ દંડ થતો નથી. બીજો, આપણે એક સામાન્ય વ્યક્તિએ હેલ્મેટ નથી પહેર્યો એનો દંડ કરે છે, બહુ સારી વાત છે, લોકો જાગૃત થાય અને દંડ થવો જ જોઈએ. પરંતુ આ જે ઓવરલોડ વાહનો ચાલે છે જેની જવાબદારી પોલીસ તંત્રની અને આરટીઓની છે, એ શું કરે છે? એ સતત ને સતત ઘસઘસાટ નિંદ્રામાં ઊંઘેલા જોવા મળે છે, ત્યારે જ આવાના વાહનો રસ્તા ઉપર આવે છે અને એ યમની માફક રસ્તા ઉપર ચાલીને નીકળે છે. એ લોકો મારા અને તમારા જીવના ઉપર જોખમ ઊભું કરે છે. મારા હિસાબથી જો હું આ જગ્યાએ અધિકારી હોઉં તો આવા જે 4 દિવસમાં 4 અકસ્માતો થયા છે, સંભવિત માનવ વધનો ગુનો એ અધિકારીઓ વિરુદ્ધ દાખલ થશે ત્યારે જ આવા અધિકારીઓ સીધા થશે, નહીતર આજ જે અકસ્માતો છે એની 4 દિવસ આપણે ચર્ચા કરીશું, ત્યારબાદ બધે આપણે ભૂલી જવાના છીએ અને પછી ફરીથી વળી 6, 8, 10 લોકો મરશે ત્યારે ફરીથી આપણે આવા રોદણા રોશું અને કરશું અને આ જ ચર્ચા કરશું.
મીણબત્તી લઈને બહાર નીકળશું.
પરંતુ અગત્યની વાત એ છે કે આ જે કામગીરી જેને અટકાવવાની છે એ અધિકારીઓ સદંતર નિષ્ફળ છે અને મારા મત મુજબ એવા અધિકારીઓનો યા તો અહીંયાથી મોકલાવી દેવામાં આવે, રાજીનામા લઈ લેવામાં આવે અને યા તો એ અધિકારી કામ કરે. જેમ અગાઉ પણ મેં આપને કહ્યું છે કે કચ્છ જિલ્લામાં મોટા ભાગના જે અધિકારીઓ આવતા હોય છે સજાના ભાગરૂપે જ આવતા હોય છે. જે તે જિલ્લામાંથી સજાના ભાગરૂપે કચ્છમાં આવતા હોય, કચ્છમાં આવીને કચ્છનું ભલું કરવાના નથી, એ તો દૂર દૂર સુધી આપણે દેખાઈ રહ્યું છે. પરંતુ આપણા કચ્છના લોકોના જીવ ઉપર જ્યારે જોખમ ઊભો થતો હોય અને જો આ અધિકારીઓ કામ ન કરતા હોય તો આપણી કચ્છની જનતાની પણ જવાબદારી થાય છે કે આવા અધિકારીઓના રાજીનામા માંગી અને એમને એમના ઘરે બેસાડી દેવા જોઈએ. અને નિર્લિપ્ત રોય જેવા અથવા હું કોઈ બીજા અધિકારીનું નામ નથી લેતો એવા બાહોશ અધિકારી આવવા જોઈએ તો જ કચ્છના લોકોનું હિત થશે, નહીં તો દૂર દૂર સુધી કચ્છના લોકોનું હિત થાય એવું દેખાતું. બહુ ગંભીર બાબત એટલા માટે છે કેમ કે આપણે નિર્લિપ્ત રોયનું દર વખતે નામ લેતા હોઈએ છીએ, બહુ જ બાહોશ અધિકારી છે. એમની સાથે કચ્છમાં અહીંયા મુકાયેલા અધિકારીઓ પણ એટલા જ ભણેલા છે, એટલા જ બાહોશ છે, પરંતુ એ અધિકારીઓને ક્યાંક ને ક્યાંક રાજકારણનું પ્રેશર આવતું હોય છે. જેમ તમને ખબર છે કે અહીંયા કને મીઠાનું જે મોટા ભાગે પરિવહન ચાલે છે એ રાજકીય સત્તા સાથે સંકળાયેલા લોકોનું જ છે અને એ લોકો જ્યારે પોલીસને અને આરટીઓને કામગીરી ન કરવા દેતા હોય એનું પરિણામ જ આપણે કચ્છના લોકો જીવ ગુમાવી રહ્યા છીએ. એ પોલીસ અધિકારી કલેક્ટરને પણ મારે કહેવાનું થાય કે આ રાજકારણમાં બેઠેલા લોકો 5 વર્ષના મહેમાન છે, પરંતુ તમે એક પવિત્ર ફરજના ભાગરૂપે સોગંદ ખાઈને બેઠા છો કે તમે જનતાનું હિત કરશું અને તમે જે ઓથ લીધી છે એ ઓથ પૂરી નથી કરતા, પરિણામ સ્વરૂપે કચ્છના લોકો મરે છે, કચ્છના નહીં પણ ક્યાંયના લોકો ન મરવા જોઈએ. જે ભારતનો દેશ અને રસ્તા ઉપર પરિવહન થશે એ ભારતના સંવિધાન મુજબ થશે, કોઈ રાજકીય પક્ષના કહેવા મુજબ નહીં થાય. તો મારી આપને એ વિનંતી છે કે તમારે ભારતનું સંવિધાન જોવાનું છે, જે વિધાનસભાએ અને સંસદે કાયદાઓ બનાવ્યા છે એ કાયદા મુજબનું તમારે આચરણ કરવાનું છે. પરંતુ એવું ન થાય અને રાજકીય પક્ષની ગુલામી કરીને જો તમે કોઈ કાર્યવાહી નહીં કરો તો એનો મતલબ એ છે કે આવનારા દિવસોમાં પણ આપણે લોકો અનેક લોકોના જીવ ગુમાવશું અને પછી જેમ ઘોડા છૂટી જશે પછી આપણે તબેલે તાળા મારશું તો એનો કોઈ મતલબ થતો નથી. અમે આપના માધ્યમથી હું જનતાને પણ વિનંતી કરીશ કે આવા જે અધિકારીઓ છે એનો ખુલીને વિરોધ કરો, આવા રાજકીય લોકો છે એનો પણ ખુલીને વિરોધ કરો, નહીતર આવતીકાલે જે હમણાં જે 10 લોકો મર્યા છે એ પૈકી કદાચ તમારા પરિવારનો પણ કોઈ વ્યક્તિ મરી શકે છે અને મારા પરિવારનો પણ કોઈ વ્યક્તિ મરી શકે છે. તો એવું ન થાય એના માટે જાગૃત થાઓ અને જે ખોટું કામ થઈ રહ્યું છે એનો વિરોધ કરો.
આશા રાખીશું કે આ તંત્રને ધ્યાનમાં લાવે, એવા અધિકારીઓ જે કચ્છમાં આવે જેનાથી આ હપ્તાખોરી બંધ થાય ને આ જે અકસ્માત થાય છે એને પણ રોકવામાં આવે. Tejas Parmar, Kutch Care TV News, Bhuj.